એટલે હવે 4 થઈ ગયું હોય તો જમવા જવું છે.
જમવા જવું છે? લિપસ્ટિક કરીને માથું ઓળીને આવું હો.
ભૂખ લાગી છે બહુ.
ભૂખ તો મને લાગી છે, પણ 2 મિનિટ તો ખમો, હું લિપસ્ટિક કરી લઉં ને પછી આવું.
હા, એ ખાવી હોય એટલે કરી લે, ખાઈ લેજે લિપસ્ટિક ત્યાં જઈને.
હો, મારે કાનાના દર્શન કરવા છે. કાનાને છે ને જેમ તેમ ગોપીઓ ગમતી નહોતી. વાગી ગયો છે 1 અને અમે આવ્યા છીએ જમવા. હે ને કાના? શું જમવાનું છે?
મેનુ જોઈને મગાવીએ.
કેવી મજા આવી?
બહુ.
અરે વાહ! કાના, ફૂલ ડીશ મંગાવી હતી જમવામાં, હે?
સાદું ખાવાનું મન થયું હતું, રોટલી ને શાક.
એવું છે, સરસ લ્યો.
भगवान कृष्ण ने अपने पैर के अंगूठे से भूमि में जमीन को दबाया और
આ છે રૂક્ષ્મણી માનું મંદિર, જે આવેલું છે દ્વારકામાં. તો ચાલો આપણે દર્શન કરીએ રૂક્ષ્મણી માના. રૂક્ષ્મણી માના મંદિરે આવી ગઈ છું. બેકગ્રાઉન્ડ જોઈ શકો છો, કેટલું મસ્ત વાતાવરણ છે ગાઈસ. આ મંદિર છે, મંદિરનું ભંડાર છે, કેટલું ફાઇન છે, જોઈ શકો છો ગાઈસ તમે. બેકગ્રાઉન્ડ જો પાછળ બહુ મસ્ત છે. બહુ મંદિર જૂનું છે, જે દ્વારકામાં આવેલું છે. તો મેં દર્શન કર્યા, તો તમે અવશ્ય આવજો. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આગળ દર્શન ક્યાં ક્યાં કરીશ બધું જ બતાવીશ. હું આવી ગઈ છું શિવરાજપુર બીચ. ચાલો, આ છે શિવરાજપુર બીચ ઉપર જવાની અંદરની ટિકિટ. ચાલો. આ છે શિવરાજપુરનો દરિયો કાંઠો. જોઈ શકો છો ગાઈસ, કેટલું પબ્લિક છે જો. મોગલ માનું જન્મભૂમિ સ્થાન ભીમરાળા, માતાજીની ધજા માં મોગલની લહેરાય. શ્રીફળ ચુંદડી ક્યાં આવ્યા? અચ્છા, ભીમરાળા મોગલમાના દર્શન કરો, જાઓ જન્મભૂમિ માનું.
ના દર્શન થઈ ગયા છે ભીમરાળા મંદિરના. તમે જોઈ શકો છો કેટલું મસ્ત મંદિર છે. જો સામે મંદિર છે, અહીંયા હિંગળાજ માતાજી છે. બહુ વિશાળ જગ્યા છે. તમે જો દ્વારકા આવો તો દ્વારકાથી 12 કે 15 કિલોમીટર જ ભીમરાળા છે, તો અવશ્ય આવજો અને મુલાકાત કરજો અને માતાજીના આશીર્વાદ લેજો. મેં તો માતાજીના આશીર્વાદ લીધા છે, તો તમે પણ આવજો લેવા માટે. દ્વારકા જવાની ગલી જો જોઈ શકો છો ગાઈસ, આવું બધું છે દ્વારિકામાં. ભાઈ કાના, ન્યા કેમ ઊભા? ન્યા કેમ ઊભા? હે કાના, તમે આ કેમ ઊભા? હે, સેતુબંધ ક્યાં આવેલું છે? દ્વારકામાં સેતુબંધ છે. અરે વાહ! દ્વારિકાનો સેતુબંધ બ્રિજ જે હાલ બંધ છે. દ્વારિકાનો સેતુ બ્રિજ બંધ છે અત્યારે. જો બતાવો તમને, બતાવું જે બંધ છે, બરાબર? જો અહીંયા બંધ છે બ્રિજ. જો ગાઈસ, અહીંયાથી એન્ટ્રી છે પણ એન્ટ્રી બંધ છે. ગાઈસ, ટાઈમ થયો છે 7:30નો. હું આવી છું ગોમતી ઘાટ, દ્વારકા. જો દ્વારકાના ગોમતી ઘાટના દર્શન કરો તમે. જો વાગ્યા છે 8:30. અમે આવી ગયા છીએ ફાઇનલ હોટલે. હજી જમવાનું બાકી છે ગાઈસ. અને આ અમે દ્વારિકાના મંદિરથી મેં લીધા છે લડ્ડુ ગોપાલ. તો કેવા છે એ કોમેન્ટ કરજો અને બ્લોગ કેવો લાગ્યો એ બી લાઈક, શેર, કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે. ને આ મારો ફર્સ્ટ બ્લોગ છે, એટલે સારો લાગે તો સબસ્ક્રાઈબર કરતા જાજો. Thank you, good night, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગ સાથે કાલે મળીશું.